mehsanaથી આગની ઘટના સામે આવી રહી છે. મહેસાણાના વડસ્મા ગામના સ્પિનિંગ મિલમાં આગની ઘટના બની છે. વડસ્મા ગામની સીમમાં આવેલ રોયલ સ્પિનિંગ મિલમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. શોર્ટ સર્કિટને કારણે સ્પિનિંગ મિલમાં આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સ્પિનિંગ મિલમાં રો મટીરીયલ કોટનથી ઉત્પાદન કરવામાં આવતું હતું. મિલની અંદર બસો ટનનું હોમ મટીરીયલ બળીને ખાખ થઈ ગયું છે. mehsana તેમજ કડીની ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. સાત કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો છે.
આ વડસ્મા છે, નંદાસનથી દસ કિલોમીટર થાય,
અ, કંપનીનું નામ શું છે અને શું બનાવ શું બનાવ બન્યો હતો, શું ઘટના બની હતી?
રોયલ સ્પિનિંગ મિલ. અહીંયા ઘટના એ બની હતી કે કાલેની ને પરમ દિવસે જ્યારે ફાયર થયું હતું એક વખત, ત્યારે ફાયર બ્રિગેડને બોલાવી હતી. બધું કમ્પ્લીટ કરાવીને અને આગ બુઝાવીને બધું કમ્પ્લીટ ઓકે કરાવડાવીને અને પછી સાફ સફાઈ પૂરેપૂરી કરીને પછી જતી રહી હતી. અને કાલે બીજી વખત કાલે સાંજે સાતને ચાલીસે ફરી વખત આગ લાગી.
અ, શું કારણથી આગ લાગવામાં આવી હતી?
શોર્ટ સર્કિટના હિસાબથી લાગી હોય સાહેબ.
અ, તમારી જે કંપની છે એમાં શું બનાવવામાં આવે છે?
અમે સ્પિનિંગ મિલમાં અત્યારે યાર્ન બનાવીએ છીએ, જે રો મટીરિયલ કોટન હોય અમારી પાસે અને એમાંથી યાર્ન બને અમારું.
અ,
કેટલા ફાયર બ્રિગેડ આવ્યા હતા?
ફાયર બ્રિગેડ ચાર આવ્યા હતા સાહેબ.
અ, અંદાજે આપણી કંપનીને.